નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રવિવારની સરસ મજાની એનર્જેટિક સવાર ઉગી છે, સરસ મજાનું વાતાવરણ છે અને ચોમાસું પૂરું થયું છે, ચોમેર લીલોતરી છે અને આજે રવિવારનો એટલે કે આરામનો દિવસ છે. તો તમે બધા પણ આશા રાખું છું કે મારી જેમ જ એક નવી એનર્જી, નવી આનંદ, નવી ખુશી સાથે ઉઠ્યા હશો. અને સાથે જ મને થોડોક વિચાર આવ્યો કે આજે કંઈક ભણી પણ લઈએ. ઘણા બધા સમયથી આપણે મનોવિજ્ઞાન ભણી શક્યા નથી અને એનું એક નાના મોટા વ્યક્તિગત પ્રશ્નો અથવા તો પોતાની નાની મોટી સમસ્યાઓને કારણે હું ઓનલાઈન નથી ભણાવી શક્યો. ઓફલાઈન તો દરરોજ ભણાવતો જ હોઉં છું. તો આજે વિચાર આવ્યો કે તમને પણ ભણવું ગમશે અને આવા સરસ વાતાવરણમાં મને ભણાવવું ગમશે. તો જી હા, આજે આપણે જે ભણવાના છીએ એ મનોવિજ્ઞાન. આમ તો જુઓ, મનોવિજ્ઞાન ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિષય છે. ગમે તે કદાચ ન ભણતો માણસ હોય એને પણ જો મનોવિજ્ઞાનની વાત કરીએ તો 5 મિનિટ સાંભળે અથવા તો એ સાંભળવા બેસી જાય, એ ફાઇનલ વાત છે. તો આજે આપણે તમે સ્ક્રીન ઉપર જુઓ છો, આજ તો પાછી એના કરતાં પણ મનોવિજ્ઞાન તો ઇન્ટરેસ્ટિંગ છે જ, પણ એના કરતાં પણ સરસ મજાનો રસપ્રદ મુદ્દો જે આપણે તો બંને એક પંથ દો કાજ જેવું કહેવાય છે કે આપણે તો પરીક્ષામાં લખવાનું છે, માર્ક મેળવવાના છે ને સાથે સાથે આપણને આપણા જીવન વિશે પણ ઉપયોગી થાય એવો આ મુદ્દો છે. આ મુદ્દાનું નામ છે સમસ્યા ઉકેલ. તો હમણાં જ મેં વાત કરી એમ કે કેટલીક વ્યક્તિગત સમસ્યાઓને કારણે હું અમુક વિડીયોઝ નથી બનાવી શકતો ટાઈમસર, પણ છતાં જ્યારે જ્યારે સમય મળે છે ત્યારે ત્યારે હું બનાવતો હોઉં છું અને તમારા બધાની કોમેન્ટ પણ વાંચતો હોઉં તો એ મને ખૂબ ગમે છે કે તમને ભણવું ગમે છે અને જે રીતે તમને જેટલું ભણવું ગમે છે એટલું જ મને ભણાવવું પણ ગમે છે. તો શક્ય હોય ત્યાં સુધી આપણે આ રીતે ઓનલાઈન મળતા રહીએ છીએ. સમસ્યા ઉકેલની વાત કરીએ એની પહેલાં વહેલાં વાત કરીએ સમસ્યાની. હવે જુઓ, સમસ્યા એટલે શું? સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું જીવન સમસ્યા વગરનું ના હોઈ શકે અને જો સમસ્યા વગરનું જીવન એટલે કલ્પના છે. જો સરસ વાક્ય છે, બરોબર વિચાર્યા જેવું આ વાક્ય છે કે સમસ્યા વગરનું જીવન એટલે કલ્પના. કલ્પનામાં ક્યારેય કોઈ સમસ્યા ના હોય. અન્યથા જુઓ, કોઈ પણ જગ્યાએ હમણાં જુઓ નવરાત્રિ આવી રહી છે તો સરસ મજાની ખરીદી કરવાની ઈચ્છા હોય પણ પૈસા ના હોય. કોઈ વેપારી હોય તો એનો અમુક પ્રકારનો વેપાર ઓછો થઈ ગયો હોય, કોમ્પિટિશનનો સામનો કરવો પડતો હોય. ખેડૂત હોય તો કાં વધુ પડતા વરસાદને કારણે પાક બળી જાય, ક્યારેક ઓછો વરસાદ થાય એના કારણે પણ યોગ્ય પાક ન થાય. તો વેપારી, ખેડૂત, નાના નાના ટાબરિયાઓની સમસ્યા હોય કે એનું ચેકરબડ ખોવાઈ ગયું હોય 1 રૂપિયાવાળું, તો આ પણ એક સમસ્યા જ છે. તો દરેકના જીવનમાં પોતપોતાની નાની મોટી નાની મોટી સમસ્યાઓ સતત ચાલુ જ હોય છે અને એ સમસ્યાઓનો ઉકેલ કરતાં કરતાં આપણે આગળ વધીએ છીએ. નાનું નામ જીવન. તો હંમેશા દરેક ઉંમરના માણસ, દરેક લેવલના માણસ, અમીર, ગરીબ, મધ્યમ વર્ગીય, બાળક, યુવાન, વૃદ્ધ, બધાને પોતપોતાની નાની મોટી સમસ્યા છે. જુઓ, વૃદ્ધોને પોતાની સમસ્યા છે કે એને કોઈ સાંભળતું નથી, એની સાથે કોઈ બેસતું નથી, એને સમય ક્યાં પસાર કરવો, એને આર્થિક રીતે તંગી હોય, આ બધી એની સમસ્યા છે. ગૃહિણીઓને સમસ્યા છે કે ભાઈ સામાન્ય નાનકડી સમસ્યા કહું કે ભાઈ શાક બનાવવું હોય અને ઘરમાં ટમેટાં ખૂટી ગયા હોય, અથવા તો કોઈ ચટણી કે મસાલો પૂરો થઈ ગયો અને ખબર ન હોય ને શાક બનાવવા બેસે ને ખબર પડે. હવે હમણાં જ એમના પતિ ઘરે આવવાના છે, આવતા વેત જમવાનું માગવાના છે, તો તાત્કાલિક લેવા જવું કે પછી બાજુવાળા પાસેથી માંગવું એક વાટકી લઈને. હવે એમાં પણ ક્યારેક ક્યારેક બાજુવાળાને ગમતું હોય, ન ગમતું હોય, તો આ બધી નાની મોટી નાની મોટી સમસ્યાઓ આપણા જીવનમાં રંગો ભરે છે. ઘણા લોકો બાઇક લઈને નીકળે કે ભાઈ આ કામ પતાવતો આવું, અને રસ્તામાં ટ્રાફિક જામ હોય, એટલો બધો જામ હોય કે એક કલાક રસ્તામાં ને રસ્તામાં થઈ જાય, પાછળથી કોઈ વળી એવું વ્યક્તિ આવે એના હોર્ન સાંભળવા પડે. તો અનેક પ્રકારની સમસ્યાઓ આપણે સતત, રાત્રે એમ થાય કે આવતીકાલે પરીક્ષા છે, રાત્રે વહેલા સૂઈ જઈએ, વહેલા ઉઠશું, અને સૂવા જઈએ અને બાજુવાળાના કોઈ પ્રસંગમાં મોટા મોટા લાઉડ સ્પીકર વાગે અને આપણી ઊંઘ ઉડી જાય. ઘણીવાર તો સામાન્ય જુઓ, તમે જે જોઈ રહ્યા છો તમારી પાસે છે એ મોબાઈલ, એ પણ સમસ્યાનું કારણ બને છે કે બરોબર તમે સૂવા ગયા અને કોઈનો ફોન આવ્યો અને બરોબર ત્યારે તમારે તમારી ઊંઘ ડિસ્ટર્બ થાય, ઉઠી જવું પડે અને પછી ઊંઘ આવે નહીં. તો આવી અનેક અનેક સમસ્યાઓની વચ્ચે આશ્ચર્ય એ છે કે આપણું મોં, આપણું ચહેરો હસી શકે છે. તો કોઈ પણ સમસ્યાઓ તો ઘણી બધી હશે, પણ સમસ્યાઓને આપણે ઉકેલવાની છે. સમસ્યાઓ બને છે ઉકેલાવા માટે, તાળાઓ બને છે ચાવીથી ખુલવા માટે. તો ચાલો આપણે આ એક મુદ્દાની સમસ્યા ઉકેલ અથવા તો સમસ્યા સમાધાન એની ચર્ચાઓ કરીએ. સૌથી પહેલાં વહેલાં તો સમસ્યા ઉકેલની વ્યાખ્યા. તમારે એવા પ્રશ્ન પૂછાઈ શકે કે સમસ્યા ઉકેલ એટલે શું, વ્યાખ્યા આપી તેનું અર્થ સ્પષ્ટ કરો, સમસ્યા ઉકેલની વિભાવના સ્પષ્ટ કરી તેનું સ્વરૂપ જણાવો. આવી કોઈ પણ ટૂંકમાં વ્યાખ્યા, અર્થ અને સ્વરૂપ, આ ત્રણ મુદ્દા. તો પહેલું વ્યાખ્યા, વિટિંગ અને વિલિયમસન, વિટિંગ અને વિલિયમ્સ આ વ્યાખ્યા આપે છે. સમસ્યા ઉકેલનો અર્થ થાય વિઘ્નોને દૂર કરવા. પહેલી વાત, વિઘ્નો. જુઓ, તમારું ધ્યેય છે, ધ્યેયને હું જી લખું, ગોલ, બરોબર? અહીંયા તમારે પહોંચવું છે અને અહીંયા તમારું સ્થાન છે. હવે અહીંયાથી અહીંયા સીધું પહોંચાય આવું ક્યારેય બનવાનું નથી, બરોબર? અહીંયાથી તમે નીકળો એટલે વચમાં કાંઈક તમારે હર્ડલ અથવા તો વિઘ્ન આવે, વળી પાછા આગળ ક્યાંક વિઘ્ન આવે, એમ કરતાં કરતાં તમારે પાર કરતાં કરતાં પહોંચવાનું છે. ક્યારેય સીધો રસ્તો નહીં હોય. જીવનમાં નક્કી કર્યું, જુઓ વિદ્યાર્થી તરીકે તમે નક્કી કર્યું કે ભાઈ ભણી લઉં પછી મારે નોકરી કરવી છે, તો કંઈ નોકરી સીધી ન મળી જાય. પણ સમસ્યાઓને ઉકેલ કરતાં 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 તમારા ગોલ સુધી, તમારા ધ્યેય સુધી પહોંચી શકો. તો અહીંયા વિટિંગ અને વિલિયમ્સ કહે છે કે વિઘ્નોને દૂર કરવા અને લક્ષ્ય તરફ પહોંચવા માટેની ચિંતન પ્રક્રિયા. તો બહુ સરળ, બહુ ઇઝી, એક જ વખતમાં યાદ રહી જાય કે વિઘ્ન, વિઘ્ન એટલે તકલીફ, વચમાં આવતું નડતર, સાદી ભાષામાં કહું નડતર. તો તમારા લક્ષ્ય તરફ તમે જતા હોય એમાં જે નડતર આવે ને નડતર દૂર કરવા તમે શું કરો? ચિંતન પ્રક્રિયાનો ઉપયોગ. ચિંતન એટલે વિચારણા, બરાબર. આ બોધાત્મક મનોવિજ્ઞાન મેજર 5નો બીજું પ્રકરણ જ આપણે ભણીએ છીએ. અગાઉ આપણે ચિંતન એટલે શું અને ચિંતનના પ્રકારો અથવા વિચારણાના પ્રકારો ભણી ગયા, અને હવે આપણે એનો આગલો મુદ્દો સમસ્યા ઉકેલની વ્યાખ્યા શરૂ છે. તો આ રીતે આપણે એવું કંઈક વિચારીએ કે જેના દ્વારા આપણા વિઘ્નો, આપણી તકલીફ, આપણી નડતર દૂર થાય અને આપણે આપણા લક્ષ્યમાં પહોંચી જઈએ. આને કહેવાય સમસ્યા ઉકેલ. તો એક જ વખતમાં યાદ રહે એવું છે, માત્ર તમારે નામ ગોખવું પડશે, વિટિંગ અને વિલિયમ્સ. એક યાદ રહે તોય ચાલે, વિટિંગ. આગળ બીજું જોઈએ, બીજી વ્યાખ્યા, સમસ્યા સમાધાનમાં વિભિન્ન પ્રતિક્રિયાઓ. જુઓ પ્રતિક્રિયા, પ્રતિક્રિયા એટલે રિસ્પોન્સ, આર, બરોબર. એક નાનકડું ઉદાહરણ દઉં કે ભાઈ તમારે કોઈની ઘરે જવું છે અને 5 દરવાજા છે, તમને ખબર હોય કે આમાંથી એકમાં રહે છે, તો તમે શું કરો કે પહેલાં વહેલાં કયો દરવાજો ખખડાવો, પહેલો, વચમાં, વચલો કે છેલ્લો? તો આને કહેવાય રિસ્પોન્સ, બરાબર. એ જ રીતે તમારી પાસે 10 ખાના છે ને 10 ખાનામાંથી કોઈ એમ કહે કે તમારે જોઈતી વસ્તુ, તમારે પેન જોઈએ છે, એ પેન 10 ખાનામાંથી એકમાં છે, તો તમે કેટલામું ખાનું ખોલશો? એ જ રીતે સમસ્યા જ્યારે આવે ને, તમને નાનકડું ઉદાહરણ દઉં, તમે કોલેજેથી ઘરે જતા હોય અને રસ્તામાં તમને ખબર પડે કે દૂર રસ્તો બંધ છે, રસ્તો ખોદકામ કરેલ છે, કામ ચાલુ છે, અને તમારી પાસે બીજા 3 રસ્તા ખુલે કે હવે આ રસ્તો તો બંધ છે, હવે તમારે નવા રસ્તે જ જવાનું છે, તો કયા રસ્તો તમે પસંદ કરશો? બરાબર, પસંદગી આવે હંમેશા સમસ્યામાં, ઉકેલમાં પસંદગી આવવાની. તો વિભિન્ન પ્રતિક્રિયા હતી, એક સમસ્યાના કેટલાય ઉકેલ હોય, એમાંથી વિભિન્ન પ્રતિક્રિયા હોય, એમાં વિભિન્ન પ્રતિક્રિયા કરવા અથવા તેમાંથી પસંદગી કરવાનો પ્રયાસ, બરાબર. તો એક પસંદ થાય. સમસ્યાના ઉકેલ ઘણા બધા હોય. હવે જુઓ તમને આજ તો ઢગલો ઉદાહરણ આપી દીધા, પણ હજી એક ઉદાહરણ આપી દઉં કે તમે ક્યારેક ક્લાસમાં હોવ, જુઓ ક્લાસના ઉદાહરણ હોય એટલે વધારે આપું, તમે તરત જ કનેક્ટ થઈ જાઓ. બાકી દુનિયા તો બહુ મોટી છે, સમસ્યાઓ બહુ મોટી છે અને એના ઉદાહરણો પણ એટલા મળી રહ્યા. પણ તમે ક્લાસમાં હોવ અને તમારા શિક્ષક તમને ખીજાય અને એ મુદ્દા ઉપર ખીજાય કે તમે ત્યાં હકીકતે ખોટા ના હોવ, તમે સાચા હોવ, અને છતાંય તમને જ્યારે શિક્ષક ખીજાય તો તમારી પાસે બે ત્રણ વસ્તુ હોય કે કાં તો તમે સામું કહી દો, કાં તો સાંભળી લ્યો, કાં તો તમે પહેલાં શાંત રહીને પછી શાંતિથી સમજાવો. તો આ રીતે એમાંથી તમારી પસંદગી કરવાની છે. જુઓ, સમસ્યા આવે ને ત્યારે પસંદગી હોય હંમેશા, અને વિભિન્ન પ્રતિક્રિયા, કેટલાય રિસ્પોન્સ હોય એમાંથી એક રિસ્પોન્સ તમે પસંદ કરો અને જેનાથી ઈચ્છિત ધ્યેય પ્રાપ્ત થાય. છેલ્લે તો શું છે, આપણું ધ્યેય મળવું જોઈએ આપણને કોઈ પણ રીતે, બરાબર? સામ દામ દંડ ભેદ. તો આ રીતે તમારા ધ્યેયને મેળવવા માટે કેટલીય પ્રતિક્રિયા છે, કેટલાય રિસ્પોન્સ છે, એમાંથી એક રિસ્પોન્સને પસંદ કરવાની પ્રક્રિયા એટલે સમસ્યા ઉકેલ. આવું કોણે કીધું છે? બેરોન. તો આ રીતે વિટિંગ અને બેરોન આ બે વ્યાખ્યા બરોબર તૈયાર કરી લેજો. સમસ્યા ઉકેલનું સ્વરૂપ. હવે જુઓ, કેટલાક અલગ અલગ પ્રકારના સ્વરૂપો આપેલા છે. સૌથી પહેલાં સમસ્યા ઉકેલ બે રીતે થઈ શકે. જુઓ, આપણે મનોવિજ્ઞાનમાં ખાસ અગત્યની ભૂલ ભૂલામણીની સમસ્યા, બરોબર? આ સમસ્યા આપણે જાણીએ છીએ, કેટલાય રસ્તા હોય અને ધ્યેય એક જ હોય, બરોબર? અહીંયાથી ધ્યેય એક જ હોય અને રસ્તાઓ ઘણા બધા હોય, એમાંથી ભૂલા પડવાનો પણ સંભાવનાઓ હોય, ક્યાંકથી આપણે પાછું પણ વળવું પડે અને પાછું વળવું એ ખોટું નથી, બરોબર? ક્યારેક ક્યારેક આપણે અમુક સમસ્યાઓમાં ફસાયેલા હોય, આપણી પસંદગી ખોટી હોય. આપણે હમણાં જ કીધું ને, વિભિન્ન પ્રતિક્રિયાઓમાંથી એક પસંદ કરી, હવે એ પ્રતિક્રિયા ખોટી હોય તો કાંઈ વાંધો નહીં, એને મૂકી દો, પાછા વળવામાં જરાય શરમાવું નહીં અને નવી પ્રતિક્રિયા પસંદ કરવી. તો આ રીતે એક રસ્તો પસંદ કરવો. તો જુઓ, સ્વરૂપમાં પહેલું યાદચ્છિક સંશોધન અને બીજું સ્વસંશોધન, આ બે સ્વરૂપના મુખ્ય મુદ્દા છે. યાદચ્છિક એટલે આડાઅવળા પ્રયત્નો, જેને આપણે પ્રયત્ન અને ભૂલ તરીકે શીખા છીએ કે કોઈ સમસ્યા આવે એટલે આપણે જો એક ટેપ કે રેડિયો બગડી જાય, અથવા તો ટેપ રેડિયો તમારા માટે બહુ અલગ થઈ ગયો, અમારા સમયમાં ટેપ રેડિયો તો હતા, હવે તમે તો મોબાઈલવાળા છો બધા, કાં મારી ભૂલ થઈ, પણ ટીવી બગડી જાય તો ટીવીને આપણે ઉપરથી આમ ઠપકારીએ, ઠક ઠક ઠક, બરાબર, પાછળથી ઠપકી મારીએ અને ચાલુ થઈ જાય. અથવા તો રિમોટ, ટીવીનું રિમોટ ઘણીવાર બગડી જાય અને આપણે શું કરીએ છીએ, એને આમ તાળી પાડતા હોય એમ ઠપ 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 ઠપકારીએ અને ચાલુ થઈ જાય. તો આને કહેવાય યાદચ્છિક, બરાબર? આપણે કોઈ એવા એક્સપર્ટ નથી, આપણે કોઈ એવા જાણકાર નથી અને આપણી કાંઈ થપકી એવી પણ નથી કે બરોબર જ્યાં બગડ્યું છે અહીંયા જ સરખું રિપેરિંગ થઈ જાય. પણ આને સાદો શબ્દ આપણે વાપરીએ ને, અઠ્ઠે ગઠ્ઠે, બરાબર? તો અઠ્ઠે ગઠ્ઠે. પહેલાંના જમાનામાં અમારા સમયમાં બજાજ સ્કૂટર ચાલતા વધારે અને બંધ થઈ જાય એટલે આડું સ્કૂટર કરીને ઊભું કરે ને વળી પાછી કિક મારે તો ચાલુ થઈ જતું. હવે તો કિક પણ નથી રહી, સેલ્ફ સ્ટાર્ટ થઈ ગયા અને બંધ થાય ને રસ્તામાં આડું કરે એવા તો સીન જોવા જ નથી મળતા. ટૂંકમાં ધીમે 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 સમસ્યાઓ, જૂની સમસ્યાઓ બંધ થઈ. હું એમ નહીં કહું કે સમસ્યાઓ પૂરી થઈ ગઈ, સમસ્યાઓ ક્યારેય માનવ જીવનમાં પૂરી ન થાય. હવે નવા સમયમાં નવી સમસ્યાઓ આવી છે અને એ સમસ્યાઓ સોશિયલ મીડિયા રિલેટેડ છે, મોબાઈલ રિલેટેડ છે, અને તમે પણ કંઈ કોમેન્ટમાં કહી શકો, બરાબર? મને એવું નથી ગમતું કે હું બોલ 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 કરી રાખું ને તમે સાંભળે રાખો, પણ નવી સમસ્યાઓ પણ છે. પણ પહેલું એનું ઉકેલનું સ્વરૂપ છે યાદચ્છિક. યાદચ્છિક એટલે આડું અવળું ગમે તેમ પ્રયત્ન કરવો અને લાગે તો તુક્કો, બરાબર? લાગે તો તીર, નકર તુક્કો. મેળ પડી ગયો તો પડી ગયો, ન પડી ગયો તો કાંઈ નહીં. બીજું સ્વસંશોધન. સ્વસંશોધનમાં વૈજ્ઞાનિક રીતે બરોબર વ્યવસ્થિત કરેલા પ્રયત્નો. હવે એમાં ત્રણ છે. પહેલું સાધન સાધ્ય વિશ્લેષણ. સાધન સાધ્ય વિશ્લેષણ એટલે કોઈપણ સમસ્યા આવે ત્યારે આપણે વિચારવું કે ભાઈ આપણી પાસે કેટલી શક્તિ છે, આપણી પાસે કેટલા નાણાં છે, આપણી પાસે કેટલો સમય છે, આપણી પાસે કેટલા સાધનો છે. હજુ એક ઉદાહરણ આપી દઉં. આજે આપણે ઉદાહરણો તો ઘણા બધા શીખ્યા, પણ હજુ એક ઉદાહરણમાં જો કહું કે તમારી હારે કોઈ ઝઘડો કરવા કોઈ વ્યક્તિ આવતી હોય, મારામારી કરવા બાંધવા કોઈ વ્યક્તિ આવતી હોય, તો તમે જોશો કે ભાઈ એ વ્યક્તિ એકલી છે કે વધારે છે, એ વ્યક્તિ કેવી હુષ્ટપુષ્ટ છે, બળવાન છે કે નિર્બળ છે, એ તમારા કરતાં નાની છે કે મોટી છે. પછી તમે નિર્ણય કરશો કે તમારે બાંધવું કે નહીં, તમારે ઝઘડો કરવો કે નહીં, તમારે મારામારી કરવી કે નહીં, બરાબર? જો એમ થાય કે આપણા કરતાં બળવાન છે તો આપણે ભાગવાનું જ વિચારશું, ફાઇટ ઓર ફ્લાઇટ, બરાબર? કાં તો બાંધવું, લડો અથવા તો ભાગો. આપણી પાસે બે વિકલ્પ હોય. આપણે ભગવાન કૃષ્ણનું એક નામ પણ છે રણછોડ. તો રણછોડ નામ એટલા માટે જ પડ્યું કે અમુક યુદ્ધમાં એ પહોંચી શકે એમ નહોતા, તો એને શું કર્યું, મુઠ્ઠીયું વળીને ભાગ્યા. અને ભાગવું ખોટું નથી, એ આપણને એક ઉદાહરણ પૂરું પાડ્યું. તો સાધન સાધ્ય વિશ્લેષણ એટલે આપણી પાસે શું છે અને આપણે પહોંચી વળીએ એમ છીએ કે નહીં. બીજું પશ્વગામી સંશોધન. પશ્વગામી એટલે પાછળ તમારે કોઈ પણ સમસ્યા આવે ને એટલે તમે પહેલું શું વિચારશો કે આવી સમસ્યા તમારે પહેલાં આવી કે કેમ, અને જો આવી હોય તો તમે એનો ઉકેલ કઈ રીતે કર્યો હતો, તમને કયો નુસ્ખો કામ આવ્યો હતો, એ નુસ્ખો પહેલાં તમે ઉપયોગ કરશો, બરાબર? અને પછી તમે બીજા પ્રયત્નો કરશો. દાખલા તરીકે એક્સિડન્ટ થાય એટલે આપણે ત્યાં તો જુઓ એક્સિડન્ટ થાય એટલે ઝઘડો થાય, સીધા ઉતરીને બાંધવાની શરૂ કરે. તો મારો એક મિત્ર છે, હવે એક વખત એને એક્સિડન્ટ થયું નાનકડું ને એને ઉતરીને સામેવાળાને એક ઝાપટ જ મારી દીધી સીધી. હવે પોતે ખોટો હતો ને સામેવાળાને ઝાપટ મારી દીધી ને સામેવાળો દબાઈ ગયો. એટલે એને થયું કે ઠીક આમ કરાય, હું આપણે ખોટા હોય ને ત્યાં સામું થઈ જવાનું સીધું. પછી બીજી વખત પાછું એક્સિડન્ટ થયું ને એને એ જ એક્સિડન્ટ પ્રોન પર્સનાલિટી મનોવિજ્ઞાનમાં છે. ઘણા લોકોની પર્સનાલિટી વ્યક્તિત્વ જ એવું હોય કે ન હોય ત્યાંથી અકસ્માત કર્યા જ રાખે, કર્યા જ રાખે. અને બને ત્યાં સુધી આપણે મનોવિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે હું તમને સલાહ દઉં છું કે તમારે એક્સિડન્ટ પ્રોન પર્સનાલિટી બનવાનું નથી. બને ત્યાં સુધી આમ તો સલાહથી હું દૂર રહું છું, પણ આજે વળી વાત વાતમાં મગજમાં આવ્યું. તો જુઓ, પશ્વગામી સંશોધન એટલે પાછળ શું થયું. હું વાત કરતો હતો કે મારા મિત્રને આવો એક અનુભવ થયો હતો પાછળ. પછી બીજી વખત જ્યારે એને એક્સિડન્ટ થયો તો એ જ વસ્તુ એ કરવા ગયો, પોતે ખોટો હતો, ઉતરીને સામે મારવા ગયો, પણ આ વખતે એનો દાવ ઉલટો પડ્યો, એને સામો બહુ માર પડ્યો, બરાબર. તો પશ્વગામી સંશોધન ક્યારેક ન પણ ચાલે અને ક્યારેક ચાલી પણ જાય. અનુભવી કહેવાય ને, તો અનુભવ, જે સમસ્યાનો અનુભવ હોય એ સમસ્યા મુજબ તમારે બીજી વખત તમારે ઉકેલ મેળવવા તમે પ્રયત્ન કરશો. અને યોજના પદ્ધતિ, બરાબર. યોજના એટલે કોઈ પણ બુદ્ધિ લડાવી અને વ્યવસ્થિત વિચાર કરવો, ઉકેલ તરફ જવું અને શું થઈ શકે અને શું થાય તો આપણો રિસ્પોન્સ શું હશે, આ બધું વ્યવસ્થિત વૈજ્ઞાનિક રીતે વિચાર કરી અને સમસ્યા દૂર કરવાના પ્રયત્નો કરીએ તો આને કહેવાય યોજના પદ્ધતિ. તો આ રીતે સમસ્યા એટલે શું અથવા તો સમસ્યા ઉકેલ એટલે શું અને તેના સ્વરૂપના કેટલાક મુદ્દાઓની આપણે ચર્ચા કરી. સમસ્યા ઉકેલના અન્ય પાસાઓ આપણે આ જ રીતે શીખતા રહેશું. અત્યારે બસ આટલું જ. જોતા રહો Psychology4U. આભાર. અસ્તુ.